તો નમસ્કાર મિત્રો, આજે હું તમારા માટે જોરદાર એક વાત કહેવા આવ્યો છું કે એકતા કોને કહેવાય એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો એકતાનો મતલબ છે કે અઢારે વર્ણમાં કોઈ પણ સમાજ હોય, એમાંથી એકતા કોને કહેવાય હું બતાવીશ કે એકલા હાથે ક્યારે કોઈ કામ થતું નથી. તો હું તમને એ વિડીયોના માધ્યમથી બતાવવા માગીશ કે એકલાથી અને પૂરી સમાજથી શું ફરક પડે છે. તો આપણે આ ચાર બેબલીઓ છે, આપણે ટ્રાય કરશું. તો પહેલી બેબલી તું મને ઉપાડી ઉપાડી કે છે. જુઓ મિત્રો, ના ઉપડે, એનું કારણ છે કે આ એકલી છે. તું ઉપાડ. હા, થોડો ઊંચો કર્યો મિત્રો. તો હવે તું ઉપાડ મને. હવે તું ઉપાડ. હા, તો મિત્રો આપણે ચારે પાસેથી અલગ અલગ ટ્રાય કરાયું તો તમને જોવા મળ્યું કે એકલો વ્યક્તિ ગમે ત્યાં દોડે, ગમે એવી મુસીબત આવે તો એકલો વ્યક્તિ ક્યારે સફળ ના બની શકે. એનું કારણ છે કે સૌને સાથે ચાલો, એમાં પછી સમાજ હોય કે ઘર હોય, મમ્મી પપ્પા, ભાઈ બહેન, બધાનો સપોર્ટ લઈને તમે નીકળશો તો 100% સક્સેસ થશો. આ હું તમને ડેમો બતાવ્યો. તો હવે આપણે સાથે મળીને કેવી રીતે ચાલવું અને તમે કેવી રીતે સક્સેસ થો એના માટે પણ આપણે ટ્રાય કરીએ, ડેમો બતાવી. તો બીબલી તમે ચારે ચાર થઈ અને મને ઊંચો કરો. તો જુઓ મિત્રો, તમે જુઓ મિત્રો, તમે જોઈ શકો છો આ એકતા છે. બસ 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 બસ, આ એકતા છે. તો આને એકતા કહેવાય, આને તમે ફેમિલીનો સપોર્ટ કહેવાય. જો એક એક મને ઉપાડ્યો તો નથી ઉપડી, પણ ચાર ભેળી થઈ અને મને ઊંચો કર્યો એટલે ઉચકાઈ નાખ્યો. આ એકતા કહેવાય, આ પાવર કહેવાય. એમાં ભલે સમાજ હોય કે ફેમિલી હોય કે ભાઈબંધુ હોય, પણ સપોર્ટથી કામ કરશો તો જરૂર મિત્રો આગળ જશો. તો વિડીયો પસંદ આવ્યો હોય અને કાંઈ સમજાણું હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફેસબુકમાં હોય તો ફોલો કરી દો. જય માતાજી, જય ગણપતિ દાદા, જય અંબે, જય ખોડિયાર, જય મેલડી.